નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. વાત કરીએ હવામાનની તો ગુજરાતમાં છેલ્લા બે થી ત્રણ દિવસથી કાતિલ ઠંડી પડી રહી છે. આ વચ્ચે હવામાન વિભાગ દ્વારા લોકોને ધ્રુજાવી દેતી ઠંડીની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાકમાં ગુજરાતમાં શીતલહેરની આગાહી કરાઈ છે, જે અંતર્ગત અનેક જિલ્લાઓમાં ગાત્રો થીજાવતી ઠંડીની આગાહી થઈ છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે અમદાવાદ, આણંદ, અરવલ્લી, બોટાદ, જુનાગઢ સહિતના જિલ્લાઓમાં તેર ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવના છે. તેમજ જામનગર, નર્મદા, વડોદરા સહિતના જિલ્લાઓમાં ચૌદ ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતાઓ છે. ગાંધીનગર, ખેડા, મહીસાગર, પંચમહાલ, રાજકોટ, સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓમાં બાર ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવના. આ ઉપરાંત સાબરકાંઠા, Mehsana, મોરબી, કચ્છ, દાહોદ, બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં અગિયાર ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહી શકે છે.